મુંબઈ, કલકત્તા અને દિલ્હીમાં ફિલ્મ સ્ટાર અને સફળ ઇન્ડસ્ટ્રીયાલિસ્ટને મળતી વાસ્તુ અને ન્યુમરોલોજી સર્વિસીસ આણંદમાં પણ ઉપલબ્ધ છે. ઓકલ્ટ સર્વિસીસ, જેમાં આપ મેળવી શકો છો વાસ્તુ, ન્યુમરોલોજી, એસ્ટ્રો વાસ્તુ, મોબાઈલ ન્યુમરોલોજી, પંચપક્ષી, દેવતા એક્ટિવેશન, રેકી, ક્રિસ્ટલ થેરાપી સહિતની તમામ સર્વિસીસનો લાભ હવે આણંદમાં પણ શક્ય છે. ટ્રેડમાર્ક રજિસ્ટર અને આઈએસઓ સર્ટિફાઈડ Universal vastu, જેમાં 17 વર્ષનો અનુભવ ધરાવતા અને 1000થી વધુ સેટિસ્ફાઈડ ક્લાયન્ટ અને વેલ ક્વોલિફાઈડ ટીમ મેમ્બર્સ અને આણંદ ખેડામાં સૌ પ્રથમ વખત ઇન્ટરનેશનલ લાઈફ ટાઈમ મેમ્બરશિપ ધરાવતા કુલદીપ બી ભટ્ટ, જે વેલ ક્વોલિફાઈડ અને સર્ટિફાઈડ છે અને સાત દેશોમાં પોતાની સર્વિસીસ આપી લોકોના જીવનમાં સારા પરિવર્તન લાવી શક્યા છે.
વાસ્તુ એ શ્રદ્ધા અંધશ્રદ્ધાનો વિષય નથી. એક પ્રાચીન વિજ્ઞાન છે જે ઋષિમુનિઓ દ્વારા આપણા સુધી પહોંચાડવામાં આવ્યું છે. વાસ્તુના માધ્યમથી જીવનની અંદર ઘણા બધા સકારાત્મક ફેરફારો કરી જીવનને આનંદમય, સફળતાપૂર્વક અને સુખમય બનાવી શકાય છે. Health issue related, economical problem, relationship જેવા પ્રોબ્લેમ્સ બી વાસ્તુના માધ્યમથી સોલ્વ કરી શકાય છે. તમે બી આનો લાભ લઈ અને તમારા જીવનની અંદર સારા પરિવર્તન લાવી શકો છો.
લોકેશન અને કોન્ટેક્ટ ડિટેલ્સ સ્ક્રીન પરથી મેળવી શકો છો.